તો હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આશા કરું છું કે બધા મિત્રો મજામાં હશો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દેવ દિવાળી વિશે પાંચ વાક્યો ગુજરાતી ભાષામાં લખવાના છે. તો વિડીયોને પૂરો જોજો. જો વિડીયો સારો લાગે તો લાઈક કરી લેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણી આ યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વાક્યો લખવાની શરૂઆત કરીએ. દેવ દિવાળી વિશે પાંચ વાક્યો. તો ચાલો લખીએ, તમે પણ લખજો મારી સાથે. પહેલું વાક્ય લખીએ, દેવ દિવાળી દર વર્ષે કારતક મહિનાની પૂનમના દિવસે આવે છે. તો એક વાક્ય આપણે લખી લીધું છે, તેનું વાંચન કરીએ. દેવ દિવાળી દર વર્ષે કારતક મહિનાની પૂનમના દિવસે આવે છે. ત્યાર પછી વાક્ય નંબર બે, દેવદાળી દેવ દિવાળી હિન્દુ ધર્મનો, બીજું વાક્ય છે મિત્રો, દેવ દિવાળી હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર કહેવામાં આવે છે. દેવ દિવાળી વિશે વાક્ય નંબર બે, દેવ દિવાળી હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર કહેવામાં આવે છે. ત્યાર પછી દેવ દિવાળી વિશે ત્રીજું વાક્ય, દેવ દિવાળી ના દિવસે, ત્રીજું વાક્ય છે મિત્રો દેવ દિવાળી વિશે, દેવ દિવાળીના દિવસે લોકો ઘરમાં અને મંદિરોમાં અને મંદિરોમાં દીવા પ્રગટાવે છે. દેવ દિવાળી વિશે ત્રીજું વાક્ય છે, દેવ દિવાળીના દિવસે લોકો ઘરમાં અને મંદિરોમાં દીવા પ્રગટાવે છે. ત્યાર પછી દેવ દિવાળી વિશે ચોથું વાક્ય, દેવ દિવાળી દેવ દિવાળીને લોકો નાની દિવાળી પણ કહે છે. દેવ દિવાળી વિશે ચોથું વાક્ય છે, દેવ દિવાળીને લોકો નાની દિવાળી પણ કહે છે. ત્યાર પછી છેલ્લું પાંચમું વાક્ય, દેવ દિવાળી તહેવાર મારો પ્રિય તહેવાર છે. દેવ દિવાળી વિશે પાંચમું વાક્ય છે, દેવ દિવાળી તહેવાર મારો પ્રિય તહેવાર છે. તો મિત્રો, આ હતા દેવ દિવાળી વિશે પાંચ ગુજરાતી વાક્યો. વાક્યોને મેં લખીને વાંચીને તમને સમજાવી દીધા છે, તો તમે લોકો પણ તમારી નોટબુકમાં વિડીયોમાં જોઈને લખી શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને તમારે આગળ કયા ટોપિક ઉપર વિડીયો જોવે છે તે ખાસ કોમેન્ટ કરીને તમે જણાવશો તો હું તેના પર તમારા માટે ચોક્કસ વિડીયો બનાવીશ. તો કોમેન્ટ પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા વિડીયો સૌથી પહેલાં મળી રહે. તો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.